એક જ ઘટના બે અલગ અલગ પરિસ્થિતિમાં રહેતા માણસો માટે કેટલો અલગ દ્રષ્ટિકોણ લઈને આવી શકે એનું ઉદાહરણ ઉનાળામાં થતું માવઠું છે. ભર ઉનાળે ધૂમધકતા તડકામાં ચારેય બાજુ ગરમીથી પરેશાન થતો શહેરનો માણસ માવઠાને કે પછી વરસાદને જોઈને કહેશે કે ગરમીથી રાહત મળવાના સમાચાર છે. આ જ સમાચાર તમે વિસાવદરના કે જુનાગઢના કોઈ પણ પંથકના કોઈ પણ ગામડાના ખેડૂતને જઈને પૂછો તો એ કહેશે કે માવઠું તો મુસીબત લઈને આવશે એવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. શરૂઆતમાં કરીશું રાજ્યના બદલાતા વાતાવરણની વાત, પણ એ પહેલા દેશમાં શું સ્થિતિ સામે આવી? અયોધ્યામાં ખૂબ વરસાદ પડ્યો, ઉત્તરાખંડમાં વાદળ ફાટ્યું. ચમોલીમાં વાદળ ફાટવાની દુર્ઘટના પછી પહાડોનો જે કાટમાળ હતો એ અચાનક જ ધસી આવ્યો અને જે ચોમાસામાં બરબાદીના દ્રશ્યો સામે આવે છે, કુદરતના પ્રકોપના દહેશતના દ્રશ્યો સામે આવે છે, એ ઉત્તરાખંડમાંથી સામે આવ્યા. આગાહી હતી, સ્વાભાવિક રીતે અસર ગુજરાતમાં પણ દેખાવાની હતી. રાજકોટ પાસે ધોરાજીમાં, ભાવનગરમાં અચાનક જ રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો થવાની શરૂઆત થઈ ગઈ છે અને કદાચ તમે રાત્રે સૂતા હશો ત્યારે ઉત્તર ગુજરાતના ગામડાઓમાં, બનાસકાંઠામાં, મહેસાણામાં, અમદાવાદમાં, એ સિવાય રાજ્યની સરહદ પર પૂર્વ વિસ્તારના ની પૂર્વ વિસ્તારના ગામડાઓમાં, જિલ્લાઓમાં પણ, સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં, કચ્છના પણ કાંઠાના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આ વરસાદ શનિવારે પણ વધારે આકરો બનશે, તીવ્ર બનશે અને પછી એ માવઠું કેટલો સમય ચાલે છે એના પર આધાર છે. એના પછી ફરી એકવાર ગરમીની શરૂઆત થઈ જશે. ગરમી અને વરસાદના આ વાતાવરણની વચ્ચે જે તસવીરો સામે આવે છે એ ખેડૂતો માટે ચિંતાજનક હોય છે. બાગાયતી પાક કરતા ખેડૂતો માટે કેરીની સિઝન શરૂ થઈ છે. કેરીનો પાક લેવાની શરૂઆત કરે ખેડૂતો અને પછી એ જ વખતે જો માવઠું એમને ત્યાં વિલન બનીને આવે તો એ ખેડૂતની પરિસ્થિતિ કપરી થઈ જતી હોય છે. કુદરત કોપાયમાન રહી છે છેલ્લા કેટલાય સમયથી. છેલ્લા થોડા વર્ષોની પેટર્ન તમે જુઓ તો સાયક્લોનની અસર જોવા મળે છે. કેરી જેવા પાકને ખૂબ મોટું નુકસાન થાય છે. મોટા તોફાનો જ્યારે આવે ત્યારે એ વર્ષોથી જતનથી ઊભા કરેલા વૃક્ષો અચાનક જ એનો વિચ્છેદ થઈ જાય, એ ખતમ થઈ જાય અને સરકાર પણ સહાય કરીને કેટલી કરી શકે એની પણ એક મર્યાદા છે. આ ગતિમાં, આ ચક્રમાં બધાના ભાગે કશુંક ને કશુંક તો આવે છે, કેમ કે કુદરતમાં જ્યારે જળવાયુ પરિવર્તનની સ્થિતિ સામે આવે, આબોહવા બદલાય, સિઝન બદલાય ને કઈ સિઝનમાં ક્યારે શું થાય ખબર ન પડે ત્યારે પરિસ્થિતિઓ સર્જાતી હોય છે માવઠાની. માવઠા પૂરતી એ પરિસ્થિતિ સીમિત રહે અને ફરી એકવાર રૂટીન વાતાવરણ શરૂ થઈ જાય તો કોઈ વિશેષ નુકસાનની સ્થિતિ નહીં આવે. બાકી ઉત્તરાખંડના ચમોલીમાં જે દુર્ઘટના સામે આવે છે, આવા સમયમાં દરિયાનું તાપમાન અને જમીન પરનું તાપમાન એ બંને મેચ નથી થતા અને એટલે જ લો પ્રેશર બને છે. લો પ્રેશર બને ત્યારે પછી હવા એક બાજુ આકર્ષિત થાય અને પછી ચક્રવાતો સર્જાતા હોય છે. એટલે આ સિઝન ચક્રવાતો માટે પણ ખૂબ સેન્સિટિવ બની જતી હોય છે અને એટલે જ અપેક્ષા રાખીએ અને એવું દેખાઈ પણ રહ્યું છે કે ભવિષ્ય કદાચ એટલું પણ ખરાબ નથી. વરસાદના અમુક અપવાદોને બાદ કરતા જે તસવીરો સામે આવી છે ભાવનગરના વરસાદની, રાજકોટના ધોરાજીની, ઉત્તરાખંડના ચમોલીની, અયોધ્યાની, કરીએ વરસાદની તસવીરો પર સૌથી પહેલા નજર.
આ વખતના ચોમાસાના વરસાદ અંગે જોઈએ તો ચોમાસું લગભગ ઓગણીસો સાસઠના જેવું રહી શકે અથવા તો બે હજાર પાંચ અને બે હજાર છ જેવું રહી શકવાની શક્યતા રહે છે. પરંતુ ગરમી વધારે પડી રહી છે એટલે કદાચ ચોમાસું લગભગ ઓગણીસો સત્તાણું જેવું કદાચ રહી શકે. પરંતુ ચોમાસામાં ગરમી વધારે પડે અને ભારે વરસાદ થાય કે ઓછો વરસાદ થાય કે ચોમાસું સારું આવે તેવું કહી ન શકાય. જ્યાં સુધી ઉપલા લેવલના જે પવનો અને ઉપલા લેવલમાં વરાળ, અરબ સાગરની વેપર અને બંગાળ ઉપસાગરની જે વહન છે એને વાદળ ઠંડક મળે અને વરસાદ થાય તો તે જ તો જ ચોમાસાનું આકલન મૂકી શકાય. પરંતુ આમ છતાં આ ચોમાસું લગભગ બે હજાર બે હજાર છ બે હજાર સાત જેવું રહેવાની શક્યતા ગણી શકાય અને ક્યારેક ઓગણીસો સાસઠ જેવું રહેવાની શક્યતા ગણી શકાય. પરંતુ ચોમાસું એકંદરે નબળું રહેવાની શક્યતા નથી. આમ છતાં પાછોતર વરસાદ થોડોક વધારે પડવાની શક્યતા રહેશે અને ચોમાસું ભિન્ન ભિન્ન ભાગોમાં ક્યાંક વધારે વરસાદ તો ક્યાંક ઓછો વરસાદ જવાની શક્યતા રહી શકાય. બંગાળના ઉપસાગરમાં મે મહિનામાં ખતરનાક વાવાઝોડું બનવાની શક્યતા રહેશે અને અરબ સાગરમાં પણ લગભગ દસમી મેથી પંદર જૂન વચ્ચે એક ચક્રવાત બનવાની શક્યતા રહેશે.
વાત કરીએ વિસાવદરની. વિસાવદરમાં પહોંચ્યા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રી અલગ અલગ કાર્યક્રમોમાં હાજર રહ્યા, ચાપરડા આશ્રમમાં પણ ગયા. વિસાવદર એવું ક્ષેત્ર છે કે જ્યાંથી ખેડૂતોની ખૂબ સમસ્યાઓ છે. જેટલા લોકો કરી શકતા હતા એમણે સ્થળાંતર કરી દીધું. એક મોટો હિસ્સો એવો છે કે જે સુરત પહોંચી ગયો છે. એના પછી ત્યાં જે લોકો વધ્યા છે એમની પાસે એટલી મોટી જમીનો નથી અને જે છે એની પાસે એટલાય વધારે પૈસા નથી કે બધા જ રિસોર્ટો બાંધીને કરોડપતિ થઈ જાય. એટલે એમને જ્યારે જંગલના નિયમો લાગુ થાય ત્યારે એમનો સંઘર્ષ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે થાય બહુ સ્વાભાવિક છે. પણ વન ખાતાની પોતાની જરૂરિયાતો છે. વન ખાતું જે નિર્ણય કરે છે એનું એક એ ડિપાર્ટમેન્ટ ફોરેસ્ટનું છે, એનું કામ છે ફોરેસ્ટની ચિંતા કરવાનું. જો વન ખાતું ચિંતા ન કરે ફોરેસ્ટની તો કદાચ બધા ભેગા થઈને બધું વેચી કાઢે, કેમ કે કોઈ પોતાની આગળની પાંચ પેઢી પછીનું વિચારતું જ નથી. માણસની પાસે જો એટલી દીર્ઘદ્રષ્ટિ હોત દરેક માણસોની પાસે તો કદાચ આપણે આવા ડિપાર્ટમેન્ટની જરૂર જ ન પડતી. પણ એ ખાતાઓ, એ વિભાગોનું અસ્તિત્વ એટલા માટે છે કેમ કે એ વનનું વિચારી શકે. ખેડૂતો સાથેનો સંઘર્ષ થાય એમાં બહુ જ મૂળભૂત કારણ એ હોય છે કે જે ગોળને ખોળની નીતિ, કે બહુ જ પૈસાવાળા કે બહુ જ અમીર માણસો, મોટી કંપની, એ લોકોને ઘણી બધી મદદ કરી દે છે સરકાર, પાછલા બારણે એમને મદદ કરે છે, રોજગારીનું સર્જન કરે છે એવું બાનું આપી દે છે સરકાર. પણ એ જ વાત જ્યારે ખેડૂત કે ખેતીની મદદની આવે ત્યારે સરકાર એ વખતે નીતિ નિયમ જંગલના કાનૂન સામે લાવે છે. અને એટલે જ એ કાનૂનો વચ્ચેના સંઘર્ષ અને એ સંઘર્ષ પછીનો ઊભો થયેલો સંવેદનશીલ વિસ્તાર વિસાવદર, મુખ્યમંત્રી ત્યાં પહોંચ્યા. પણ એવો સમય છે કે જ્યાં આમ આદમી પાર્ટી પણ પોતાની ખૂબ તૈયારીઓ કરી છે, પૂરજોશમાં છે. આમ આદમી પાર્ટીના પ્રભારી ગોપાલ રાય પણ વિસાવદરમાં છે, એ સિવાયના નેતાઓ પણ છે, અલગ અલગ મિટિંગ થઈ રહી છે. આમ આદમી પાર્ટી પણ પોતાનું સંગઠન ફરી એકવાર ઊભું કરવાનો પ્રયત્ન કરી રહી છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સામે સૌથી મોટો પડકાર કોણ હશે? આમ આદમી પાર્ટી ઉભરીને આવશે કે પછી કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ જાળવીને વધારે ખીલીને ખૂબ મજબૂતાઈથી ભાજપને સ્પર્ધા આપશે? એ સ્પર્ધાનો જવાબ આપણી પાસે બહુ સરળ છે કે જ્યાં સુધી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અંદરો અંદર ઝઘડીને એ નક્કી નહીં કરી શકે કે અહીંયાના આ જમીનમાં લડાઈના સાચા હકદાર અમે છીએ અને અમે જ ભરીશું બાથ અને અમે જ લડી લઈશું, ત્યાં સુધી એ વાતનો કોઈ જવાબ નથી. આમ આદમી પાર્ટી ગમે તેટલો પ્રયત્ન કરે, ગમે તેટલો માહોલ બનાવે, એ કોંગ્રેસ કરતા મજબૂત નથી ગુજરાતમાં. કોંગ્રેસના મૂળિયા તો એટલા બધા ઊંડા છે કે આટલા વર્ષોની ભાજપની સરકાર પછી ભાજપના એ મૂળિયા એટલા ઊંડે નથી જઈ શક્યા. સત્તા છે એટલે ભારતીય જનતા પાર્ટીનું જોર અને વર્ચસ્વ દેખાય છે.
પાંત્રીસ વર્ષ સુધી સત્તા ન હોય તમારી પાસે અને તોય તમે કોંગ્રેસ જેટલું જોર બતાવી શકો તો એને મૂળિયા ઊંડા કહેવાય. એટલે કોંગ્રેસના મૂળિયા કેટલા ઊંડા છે એ સર્વવિદિત હકીકત છે. એ મૂળિયાને ઉખાડવાનું કામ અને ઉખાડીને ફેંકવાનું કામ બંને પક્ષ કરવાનો પ્રયત્ન કરે છે. ભાજપ તો વર્ષોથી કરતું આવ્યું છે, આમ આદમી પાર્ટી પણ એ પ્રયત્નમાં છે. ગોપાલ ઇટાલિયા વિસાવદરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. આમ આદમી પાર્ટી પણ ભારતીય જનતા પાર્ટીની જેમ પોલિટિક્સને સિરિયસલી લે છે અને ચોવીસ કલાક કરે છે. એ બ્રેક નથી લેતા, એ પાર્ટ ટાઈમ પોલિટિક્સ નથી કરતા, એ મુદ્દાઓનું જ પોલિટિક્સ નથી કરતા, એ જીતવાની રાજનીતિ પણ કરે છે. અને એટલે જ જ્યારે જીતના સંકલ્પ સાથે કોઈ પાર્ટી મેદાનમાં ઉતરે ત્યારે એ સ્પર્ધા અતિશય રસ્સાકસ્સીવાળી અને બહુ જ રસપ્રદ બની જતી હોય છે. આમ આદમી પાર્ટીનું મેદાનમાં ઉતારવું ઉતરવું એ વાતનો સંકેત છે અને એમાંય ગોપાલ ઇટાલિયાનું ઉતરવું એ બતાવે છે કે વિસાવદરની જંગ આસાન નથી થવાની, ના ભાજપ માટે ના કોંગ્રેસ માટે. કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઉતારે છે કે કેમ? કોંગ્રેસ આ સીટ ભારતીય જનતા પાર્ટીને આપી દે છે કે ભાઈ આપણે સત્યાવીસમાં જો લડવું હશે દમખમથી તો અત્યારે આમ આદમી પાર્ટીને જીતવા નહીં દેવાય, કેમ કે એમનો એક પણ ધારાસભ્ય વધ્યો તો બે હજાર સત્યાવીસમાં બાર્ગેનિંગ પાવર આપણો ઓછો થઈ જશે. કોંગ્રેસનું એકમાત્ર લક્ષ્ય અત્યારે ભારતીય જનતા પાર્ટીની સામે લડવું કે બધું આ બધા કરતાએ પોતાના ગઠબંધનમાં પોતાનું વજૂદ, પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું વધારે છે. એવા સમયમાં ગુજરાતમાં આવનારા સમયમાં ગઠબંધન અને એની સ્થિતિને લઈને કોંગ્રેસ માટે પહેલો પડકાર આમ આદમી પાર્ટી છે. ભાજપ જેટલી આક્રમકતાથી પ્રયત્ન કરશે આમ આદમી પાર્ટીને ખતમ કરવાનો, એના કરતાં બેવડી આક્રમકતા સાથે કોંગ્રેસ એવું ઈચ્છે કે આમ આદમી પાર્ટી ખતમ થાય ને એ ખતમ થાય તો એમને સ્પેસ મળે. એની સામે લડવા માટે જે ઉમેદવાર છે મેદાને, એને તમે ઇગ્નોર નથી કરી શકો એમ, એ ગોપાલ ઇટાલિયા છે. અને ગોપાલ ઇટાલિયાએ પોતાની જાતને સાબિત કરી છે સતત લડાઈઓમાંથી, અને એટલે જ આ સંઘર્ષમાં ભારતીય જનતા પાર્ટી માટે આમ જોઈએ તો રાહ આસાન છે, સરળ છે, કેમ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અંદરો અંદર એટલું બધું ઝઘડશે કે ભાજપને કોઈ સવાલ આવશે કે કેમ. પણ આ વિસાવદર છે અને વિસાવદરનો ઇતિહાસ સત્તા વિરોધી રહ્યો છે. વિસાવદર સત્તા જોઈને, કોના પક્ષની સરકાર છે કશું જ જોઈને વોટ નથી આપતી, એ તો પોતાના સમીકરણ જુએ છે, સ્થાનિક સ્થિતિ જુએ છે અને કોઈનો પણ ગરબો ઘેર મોકલી શકે છે. એટલે જે ભૂપત ભાયાણી જીતીને આવે આમ આદમી પાર્ટીમાંથી ને પછી ગયા, એ ફરીથી હિંમત કરી શકશે ભારતીય જનતા પાર્ટીમાંથી લડવાની? ભાજપ એમને ટિકિટ આપશે કે કેમ એ ખબર નથી. હર્ષદ રીબડિયા કોંગ્રેસમાં હતા, એ કોંગ્રેસમાંથી સતત જીતતા હતા, એ ભાજપમાં જતા રહ્યા, એમને પણ નકાર્યા. હવે પછીનો જે જંગ થવા જઈ રહ્યો છે એ જંગ સાબિત કરશે બે હજાર સત્યાવીસનું બાર્ગેનિંગ પાવર, કે કોણ કેટલું બાર્ગેન કરી શકશે સીટમાં, નેગોશિએટ કેટલું કરશે, કોણ વધારે પાવરફુલ રહેશે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં. જીત કે હાર કોની થાય છે એના પર આ બધો જ આધાર છે. જો આમ આદમી પાર્ટીની વધુ એક સીટ વધતા અને આમ આદમી પાર્ટીનો વધુ એક મજબૂત અને સશક્ત અવાજ વિધાનસભામાં જતા રોકી શકે છે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને સાથે મળીને તો કદાચ સ્થિતિ બદલાશે અને એટલે જ આપની લડાઈ પણ આસાન નથી. મુખ્યમંત્રી મેદાનમાં છે. મુખ્યમંત્રી કરોડો રૂપિયાના કામોની જાહેરાત કરી છે વિસાવદરમાં. તમારી પાસે સરકાર હોવાનો ફાયદો એ હોય છે કે તમે કરોડો રૂપિયાની લાણી કરી શકો છો. ચૂંટણીઓની જાહેરાત થઈ નથી અને એટલે જ એમાં આચારસંહિતા કે બાકી બધા વિષયો અડતા નથી. ચૂંટણી શરૂ થાય પછી તમારે પક્ષના પૈસાથી કાર્યક્રમો કરવાના છે, બાકી એના પહેલા તો તમે બધું જ સરકારી કાર્યક્રમોના નેજા હેઠળ કરી શકો છો. વિસાવદરની જનતા અને વિસાવદરના ખેડૂતોનો આક્રોશ તો ક્યારનો એ હતો, આંદોલન તો ક્યારના એ ચાલતા હતા, પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની દાદાની કૃપા એટલા સરળ એટલી સરળતાથી વિસાવદરમાં પહોંચી નથી. દાદા ત્યાં પહોંચ્યા છે મતલબ સમજો ટકોરા મારી રહી છે ચૂંટણી, વિસાવદરમાં ચૂંટણી આવી રહી છે. સાંભળીએ પ્રતિક્રિયાઓને. આમ આદમી પાર્ટીમાંથી પ્રભારી ગોપાલ રાય શું બોલ્યા છે, ગોપાલ ઇટાલિયા શું કહી રહ્યા છે, સાંભળીએ એમને.
विसावदर का उपचुनाव होने वाला है, जैसा आप सबको पता है। विसावदर के लोगों के साथ भाजपा ने बहुत ही अपमानजनक खेल खेला। गुजरात में भाजपा को प्रचंड बहुमत थी सरकार के लिए, उसे किसी विधायक की जरूरत नहीं थी, लेकिन विसावदर के खेडूतों ने कभी भाजपा को नहीं जिताया। उसका बदला लेने के लिए दबाव और प्रभाव में विधायक का इस्तीफा दिलवाया गया। लगभग डेढ़ साल से विसावदर का विकास ठप है, कोई धारासभ्य नहीं है, केवल भाजपा की वजह से। जहां भी धारासभ्य इस्तीफा देते हैं, तीन महीने के अंदर चुनाव होता है, लेकिन जानबूझ करके अपने नेताओं के द्वारा कोर्ट में अर्जी लगवाई गई कि चुनाव ना हो। अब जो है उस अर्जी को वापस लिया गया और चुनाव होने जा रहा है। तो विसावदर से हम दो अभियान शुरू कर रहे हैं। एक विसावदर चुटनी को जीतने का अभियान, इसलिए प्रदेश का सम्मेलन हम विसावदर में कर रहे हैं। तेरह तारीख से विसावदर के कैंपेन का हम आगाज करेंगे और पूरे प्रदेश से जो पदाधिकारी कार्यकर्ता आ रहे हैं वो एक सौ बयासी विधानसभा क्षेत्रों में संगठन निर्माण के जो काम है, जहां जहां गैप रह गया है उसको पूरा करने का जो है हम अभियान चलाएंगे।
નમસ્કાર દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા, વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર. મારે તમને એક આમંત્રણ આપવું છે, વિનંતી કરવી છે અને જાણકારી આપવી છે કે આવતી તેર એપ્રિલ એટલે કે આવે એ રવિવારે બે દિવસ પછી વિસાવદર ખાતે માંડાવડમાં સતીઆઈ પાર્ટી પ્લોટમાં એક વિશાળ કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતભરમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના શુભચિંતકો, મને વ્યક્તિગત રીતે સમર્થન કરનારા વ્યક્તિઓ અને વિસાવદર ભેસાણ પંથકનું સારું ઈચ્છનારા સૌ લોકો, ગુજરાતભરના ખેડૂતોનું સારું ઈચ્છનારા સૌ લોકોને મારી અપીલ છે કે રવિવારનો દિવસ છે, સવારે નવ વાગ્યે વિશાળ કાર્યકર્તા સંમેલન વિસાવદરમાં માંડાવડ ખાતે યોજાવાનું છે. આપ સૌ સમગ્ર ગુજરાતમાંથી તમામ જિલ્લામાંથી ખૂબ બહોળી સંખ્યામાં સ્વયંભૂ આ સંમેલનમાં હાજરી આપી અમને સૌને બળ આપો, તાકાત આપો, અમારી ઉર્જા વધારો. કેમ કે આ સંમેલન એ વિસાવદર ભેસાણ વિધાનસભાની પેટા ચૂંટણીની દિશા નક્કી કરનારું છે. આ સંમેલન ગુજરાતભરના ખેડૂતોનું ભવિષ્ય નક્કી કરનારું છે. આ સંમેલન ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ બદલનારું સંમેલન છે. માટે રવિવારે તેર તારીખે આપ સૌ ગુજરાતના તમામ જિલ્લામાંથી, ચાહે તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોવ, ચાહે તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ન હોવ, પણ મારી અંગત લાગણી છે કે મને સમર્થન કરવા માટે, આ ચૂંટણીની અંદર મારો ઉત્સાહ વધારવા માટે, અમારી ટીમનો ઉત્સાહ વધારવા માટે ગુજરાતભરના ખૂણે ખૂણેથી આપ સૌ લોકો વિસાવદર આવશો એવી મને આશા છે. વિશેષમાં એક સારી બાબત એ પણ છે કે આ વિસાવદર વિધાનસભાની અંદર પરબના પીર બેઠા છે, એમના પણ દર્શન કરી શકાશે. આ વિસાવદર વિધાનસભામાં આપા ગીગા બિરાજમાન છે, એમના પણ તમે દર્શન કરી શકશો. આ વિસાવદર વિધાનસભામાં આઈ રૂપલમાં, આઈ નાગબાઈમાં, કનકાઈ ધામ, અનેક એવા પવિત્ર તીર્થ સ્થાનો પણ આ વિસાવદર ભેસાણ વિધાનસભાની અંદર આવેલા છે. તો કાર્યકર્તા સંમેલનમાં હાજરી આપવાની સાથે સાથે તમે પવિત્ર યાત્રાધામના દર્શન પણ કરી શકશો. આમ એક સાથે બે સારા કામમાં તમારી ઉપસ્થિતિ જો રહેશે તો અમારો ઉત્સાહ વધશે, અમારી ઉર્જા વધશે. એવી આશા સાથે હું બધાને વિનંતી કરું છું કે આવનારી તેર તારીખે વિસાવદર ખાતે રવિવારે સવારે નવ કલાકે ખૂબ બહોળી મોટી સંખ્યામાં સ્વયંભૂ સમગ્ર ગુજરાતમાંથી લોકો પધારશે એવી સૌને આમંત્રણ છે, સૌને વિનંતી છે. જય જય ગરવી ગુજરાત, જય કિસાન.
સીએમએ જુનાગઢ માટે છસો ચોત્રીસ કરોડના નવા કામની જાહેરાત કરી છે. ચોસઠ કરોડના વિકાસ કામ છે એનું લોકાર્પણ કર્યું છે અને આ બધું જ એમણે વિસાવદરથી કર્યું છે. એટલે સાડા છસો કરોડ રૂપિયા સરકાર વાપરે ત્યારે સમજવાનું કે સરકારને શું જોઈએ છે. કામ કરવાથી વોટ મળે છે કે કેમ એ પ્રશ્નનો જવાબ હજી સુધી કોઈની પાસે નથી મળ્યો. રાજ્યમાં વાતાવરણને જ લગતા પરંતુ છતાંય બીજી રીતે દેખાતા બીજા સમાચાર આગની ઘટનાઓના છે. સુરતમાં ગૃહમંત્રી હર્ષભાઈનું ઘર છે, એની સામે જ ખૂબ લક્ઝુરિયસ અપાર્ટમેન્ટમાં અચાનક આગ લાગી. વહેલી સવારે પોણા આઠની આસપાસ ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો. ફટાફટ ફાયર વિભાગની ગાડીઓ પહોંચી, રેસ્ક્યુ કરવામાં આવ્યા, બચાવવામાં આવ્યા. પણ એવી જ તસવીર અમદાવાદના ખોખરામાંથી એ સામે આવી. અમદાવાદના ખોખરાનું પરિષ્કાર વન અપાર્ટમેન્ટ આવેલું છે. અપાર્ટમેન્ટના સી બ્લોકમાં પાંચમા ટાવરમાં આગ લાગી અને પાંચમા માળમાં એ આગ લાગતાની સાથે જ દ્રશ્યો ભયાવહ સર્જાયા. ફાયર બ્રિગેડની ગાડી પહોંચે, બચાવવાનો પ્રયત્ન કરવામાં આવે એ પહેલા એક બહુ જ રસપ્રદ તસવીર સામે આવી અને એ હતી ખરાબ સ્થિતિમાં પણ હિંમતથી લીધેલા કામની તસવીર. સ્થિતિ બહુ ડામાડોળ થતી જાય અને આજુબાજુનું ભવિષ્ય બહુ ધૂંધળું ધૂંધળું લાગે ત્યારે માણસને નથી સમજાતું કે એણે આગળ શું કરવું છે. એવા સમયમાં જે હિંમતથી કામ કરી શકે એ આજુબાજુના લોકોના જીવન બચાવી શકે. ડીસાની આગ જે લાગી, ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો અને પછી એ એ બ્લાસ્ટમાં લાગેલી આગમાં શ્રમિકોના મૃત્યુ થયા, એમાંથી એક તસવીર સામે આવી. ભાસ્કરની બધા એડિશનની ફ્રન્ટ સ્ટોરી હતી ને એ સ્ટોરી કહી રહી હતી કે મા બાપ જે હતા એ પોતાના બાળ પોતાની બાળકીને વળગી ગયા. એમણે એટલી રીતે કવર કરી કે ગમે તે થાય અમે તને બચાવી લઈશું. અને એમના પ્રયત્નો જુઓ કે મા અને બાપ બંને મૃત્યુ પામ્યા, એ પોતે દાઝીને મર્યા પણ પોતાના સંતાનને બચાવ્યું.
મા બાપ કેટલો પ્રેમ કરે છે પોતાના સંતાનને, આનાથી ઉત્તમ બીજું કોઈ ઉદાહરણ ન હોઈ શકે. ખોખરાના પણ પરિષ્કાર વનમાં જ્યારે આગ લાગી ત્યારે એક સ્ત્રી છે જેણે ખૂબ મહેનત કરીને પછી પોતાની દીકરીને ઉતારી, બીજાને ઉતારીને પછી પોતે ધીરે રહીને ઉતર્યા. ઉતર્યા ત્યારે લપસવાઈ જતા હતા અને તોય પોતાની જાતને સંભાળીને ઉતરી શક્યા. આ તસવીર છે એ એ ભરોસાની તસવીર છે જે આપણને હજી પણ ભારત, ભારતની કુટુંબ વ્યવસ્થા, પરિવાર માટેનો પ્રેમ, એ બધું જે યથાર્થ કે પછી ચરિતાર્થ સાબિત કરે કે અહીંયા પોતાના કરતા પોતાનું જણેલું વધારે વાલું હોય છે, એ બતાવતી આ તસવીર છે. જોઈએ પરિષ્કાર વનમાંથી સામે આવેલા એ દ્રશ્યો. અને ઉનાળાનો સમય છે, આગ લાગવાની ખૂબ ઘટનાઓ બને છે. આપણી સમસ્યા એ છે કે સરકાર ખૂબ કડક થાય એટલે આપણે બધી જ ફાયર સિસ્ટમ લગાવી દઈએ, પણ આપણને ખબર નથી હોતી કે એ વાપરવી કેવી રીતે. તમે કોઈ પણ બિલ્ડિંગમાં રેન્ડમલી જઈને કોઈ પણ માણસને પૂછજો, દસમાંથી હજી આટલી ઘટનાઓ અને આટલો અવેરનેસ માટેનો પ્રયત્ન કરવા છતાંય દસમાંથી તમને મિનિમમ પાંચ માણસો એવા મળશે કે જેમને એમની સામે રાખેલા ફાયર એક્સટિંગ્વિશર વાપરતા નહીં આવડતા હોય. વિડીયો જૂનો છે, ટીઆરપી ગેમ ઝોનની ઘટના પછી કરેલા એક પરીક્ષણનો અથવા મોક ડ્રીલનો વિડીયો છે કે જેમાં એ સાધનો કેવી રીતે વાપરવા એ ફાયર ડિપાર્ટમેન્ટના એક અધિકારી આવીને અમને બતાવ્યું હતું અને અમારા થકી ગુજરાતને દર્શાવ્યું હતું. એ વિડીયોના એ જે મહત્વના અંશ છે એ તમને ફરીથી એટલે બતાવવા છે કેમ કે ઉનાળો છે, શોર્ટ સર્કિટની ઘટનાઓ વધી રહી છે. આજે જ અમદાવાદમાં અને બાકી રાજ્યના વિસ્તારોમાં અનેક જગ્યાએ આગની ઘટના છે. એ આગની ઘટનામાં આપણી પાસે એ જવાબ હોવો જોઈએ કે ફાયર એક્સટિંગ્વિશરના બાટલા લગાવી તો દઈશું, વાપરીશું કેવી રીતે? નજર કરીએ બંને તસવીરો પર. એક સ્ત્રીની પોતાના સંતાનોને બચાવતી તસવીર, બીજી તસવીર કેવી રીતે વાપરીશું ફાયર એક્સટિંગ્વિશર.
आज सुबह जब नीचे वॉक कर रहा था तो आग की आग की माहिती मुझे मिली, तो फायर ब्रिगेड की टीम के साथ साथ पहले ही ऊपर गया और मैंने देखा कि जिस प्रकार से फायर ब्रिगेड की टीम वो आग के सामने जंग लड़ रही है, ये सही तौर पे हनुमान के रूप में आज वो लोग ने यहाँ पे काम किया है। और आप देख सकते हो कि सूरत शहर महानगर पालिका की जो पूरी फायर ब्रिगेड की टीम है, उन्होंने बहुत ही अच्छा काम किया है और कई लोगों को बचाने का आज वो लोगों ने भगीरथ कार्य किया है। जी हाँ, मैं पहले से ऊपर ही था और आप देख सकते हो कि अभी भी फायर ब्रिगेड की हमारे हाईटेक जो मशीनरीज है उसके माध्यम से ये आग को बुझाने का प्रयास किया जा रहा है। मैं लास्ट मेरी जो मैं अभी ऊपर से जब नीचे आया तो खास तौर पे जो आग है वो कंट्रोल में आ गई है, लेकिन धुआं जो है वो लास्ट जो ये फेज है वो अभी चल रहा है और कुछ ही देरों में इसको भी कंट्रोल में ले लिया जाएगा। पचास से ज़्यादा लोग फायर ब्रिगेड के अंदर काम कर रहे हैं, कुछ लोग ये क्षेत्र में काम कर रहे हैं और कुछ लोग फ्रंट फेस पे काम कर रहे हैं। ऐसे करके कुल मिला के डेढ़ सौ फायर ब्रिगेड की टीम यहाँ पे मौजूद है।
માની લો કે અહીંયા ચેર સોફામાં આગ લાગી છે, it's called dry ice, સૂકો બરફ છે આ.
હા હા, પેલા મોઢામાં બધા ધુમાડા કાઢે છે એ વાળો.
એટલે ઇલેક્ટ્રિકલ, હા, પ્રેસ એર દબાવીશું એટલે આપણે એની અંદરથી ફાયર એલાર્મ વાગવાના શરૂ થઈ જશે અને આ જે રિસેટ કરીશું એનાથી બંધ થઈ જશે.
હા, અચ્છા, અલાર્મ વાગશે. પણ જ્યાં ઇલેક્ટ્રિસિટી ત્યાં.
ઇલેક્ટ્રિકલ ના હોય ત્યાં, ઇલેક્ટ્રિકલ અને કેમિકલ ના હોય ત્યાં.
ઓકે,
કેમિકલમાં બી આ તમે મારશો પાણી તો it's a spread થશે.
અને આ દરેક બિલ્ડિંગમાં હોવું જ જોઈએ.
દરેક દરેક બિલ્ડિંગમાં હોવું જોઈએ અને હોય છે જ. એના આધારે જ ફાયર સર્ટિફિકેટ મળે.
એનઓસી મળે છે.
ફાયર પર સર્ટિફિકેટ જે છે એ આ ફાયર સિસ્ટમના આધારે મળતી હોય છે. બીજું સ્મોક વેન્ટિલેશન મેનેજમેન્ટ બી તમારે સારું છે, એટલે કે જ્યારે પણ ફાયર થાય એનો જે સ્મોક છે એ હવામાં બહાર નીકળી જઈ શકે.
ઓકે, હા, એ બહાર જવું તો રહેવો જોઈએ.
Yes, it's a natural ventilation.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ નાગરિકોથી મહાન બને છે અને જો આપણે ઈચ્છીએ છીએ કે આપણે આપણા દેશને મહાન બનાવીએ તો રસ્તા પર કચરો ફેંકવાનું બંધ કરીએ. નમસ્કાર.